દાળ એક વાર નહીં, ચાર વાર માંગે તો અનલિમિટેડ.
બોટાદની એસટી ડેપો બસ સ્ટેન્ડ છે મિત્રો, અને અહીંયા છે ને જય વિહળાનાથ દાળ પકવાન મળે છે. તો આવો આપણે ભાઈ પાસે જઈએ અને શું છે દાળ પકવાનનું તે પૂછીએ.
રાજકોટ
શું નામ તમારું?
વિકાસ પચા વર્ય પ્રજાપતિ. આપણે આ એક આખો પકવાન છે અગિયાર ઇંચનો, અને રોજે રોજ ફ્રેશ બનાવીએ અને આપણી થિકનેસ જોઈ લો.
તો હા હા,
અને આ ખાવ ને તમે, અને છેલ્લે સુધી ના ખાવ ને છેલ્લે સુધી આ પકવાન ક્રિસ્પી ક્રિસ્પી રહે, ગેરંટી.
શું વાત છે, શું વાત છે. તો બનાવો જો હવે શું શું નાખો છો ને એ કહેતા જજો.
હા,
અને કેટલા રૂપિયા પ્રાઇસ છે એક દાળ પકવાનના ડીશની?
આપણે એક દાળ પકવાનના ચાલીસ રૂપિયા.
ચાલીસ. અને તમે સવારે કેટલા વાગે આવી જાઓ આમ?
મારે સવારે પોણા છ થી કે સાંજે સાડા છ સુધી ચાલુ હોય.
ટૂંકમાં સવારે સાડા છ થી લઈને સાંજે સાડા છ સુધી.
સર
તમે આ કેટલા ટાઈમથી દાળ પકવાનનું કરો?
એક વર્ષ થયું આપણે આ જગ્યાએ.
એક વર્ષ.
જો આપણે આ લસણની ચટણી છે, આપણી પોતાની
લસણની ચટણી, હા હા, ઘરે બનાવેલી.
ઘરે બનાવેલી.
વાહ.
આ આપણે રાજકોટ સ્પેશિયલ ઘરે જ બનાવીએ છીએ.
શું છે આ? રાજકોટ સ્પેશિયલ.
હા, ઘરે જ બનાવીએ છીએ.
ઓકે.
આ સ્પેશિયલ ખજૂરની ચટણી આપણે ઘરે જ બનાવીએ છીએ.
ખજૂરની ચટણી.
હમ આપણે મસાલા સિંગ,
હમ.
આ આપણે સેવ,
સેવ,
આ ડુંગળી
ડુંગળી. હવે
અને આ આપણે સ્પેશિયલ દાળ.
સ્પેશિયલ દાળ. વાહ
હમ દાળ એક વાર નહીં, ચાર વાર માંગે તો અનલિમિટેડ.
વાહ. ઓકે
આ આપણા મસાલા છે,
ઓકે.
આ આપણા મસાલાના ધાણા, કોથમીર અમારી પ્રિય.
હમ. કોથમીર. ઓકે, રેડી ને?
રેડી. આપણે એક બીજું બી બનાવીએ છીએ મસાલા પકવાન.
મસાલા પકવાન પણ.
મસાલા પકવાનમાં આપણી ખાસિયત ચલો છે.
ઓકે.
આ તમારી તૈયાર.
તો મિત્રો ચોક્કસથી વિઝિટ કરો વિહળાનાથ દાળ પકવાન, રાજકોટના દાળ પકવાન પ્રખ્યાત.
રાજકોટના ફેમસ.
એસટી ડેપોની બાજુમાં જ છે બોટાદ.